ખેડૂત મિત્રો, મારું નામ કિરીટભાઈ વસાણી. હું અત્યારે અંત્રોલી ગામ રાજકુમારભાઈ પટેલના ફાર્મ ઉપર છું અને માતૃ ફાર્મ કે જ્યાં અમે એક શેરડીનું મોડલ બનાવેલું છે અને એની માહિતી પ્રમાણે હું અહીંયા કણે જે કંઈ શેરડીની અંદર આંતરિક પાક કે જે અમે લેવી છીએ કે વચ્ચે અત્યારે રેંગણ છે, ચણા હતા, ચણા નીકળી ગયા, પાકી ગયા, હવે રેંગણ છે, પછી મરચી હતી, પછી પપ્પમ સાઈડમાં અમે લગાવેલા છે કે જે મધુબિંદુ દેશી પપ્પમની જાત છે. પછી આની અંદર અમે કાંદા બનાવેલા, કાંદા બી છે, મગ છે, સાઈડમાં ચણા હતા. ત્યાર પછી આગળની સાઈડમાં અમે ટમેટી દેશી પદ્ધતિની હતી, અત્યારે પૂરી થઈ ગઈ છે. એ પુષ્કળ પ્રમાણમાં ટમેટાં લાગેલા, દેશી ટમેટાં હતા. ત્યાર પછી આની અંદર છે. પછી અહીંથી ઘઉં હતા કે ઘઉં લેવાઈ ગયા છે. ત્યાર પછી આની અંદર અમારે ગાજર છે, લાલ ગાજર, કે આને પકવવા માટે અમે ફૂલ આવવા દીધા પરિપક્વવા માટે કે આવતા વર્ષે અમારે આ જ બીજ અમારા જમીનમાં કામમાં આવે. બીટ હતા તો બીટ પણ તમે જોઈ શકો છો. એટલે ખેડૂત મિત્રો, એક પાક ઉપર નિર્ભર નહીં રહેતા, એની સાથે આંતરિક પાક તમે લઈ શકો છો, જે સુભાષ પાલેકર સાહેબની માહિતી આ પ્રમાણે, અને ગૌ આધારિત ખેતી કરી શકો છો. એક નોર્મલ ખર્ચાની અંદર કે તમારે કોઈ પણ જાતનો ખર્ચો નહીં લાગે ખેડ સિવાય, અને ખાતર ગૌ આધારિત બનાવો અને એનો યુઝ કરો, તમે ઉત્પાદન સારી રીતે મેળવી શકો છો અને ખર્ચો નહિવત રહેશે. અને જે આંતર પાક છે એની અંદરથી તમને તમારા ખર્ચાના પૈસા નીકળી જાય છે. શેરડી તમારી જે મેન અમારો પાક છે શેરડી, એ પૂરેપૂરું પ્રોફિટમાં રહેશે. શેરડીમાં તો અમે અલગ અલગ પ્રકારના શાકભાજી બનાવ્યા હતા, ગાજર હતા, ગાજર જે હાલમાં છે, રેંગણ હતા, કોબીજ હતી, ફ્લાવર હતા, ટમેટાં હતા, ભીંડી હતી, ગુવારસિંગ હતી, પછી ઘઉં હતા, પછી ધાણા હતા, જે દેશી ધાણા આવે. તો એ જે વસ્તુ પાકી ગઈ અમે હમણાં અત્યારે લઈ લીધેલી છે. હજી અત્યારે હાલમાં આગળની સાઈડમાં અત્યારે અમે તલ બનાવેલા છે, કાળા તલ અને સફેદ તલ બંને ક્વોલિટી બનાવેલી છે. આગળ બાજરી બી બનાવેલી છે, જુવાર બી અંદર બનાવેલી છે. એટલે અનેક પાક તમે કોઈ બી સિઝન વાઇઝ તમે અંદર પાક લઈ શકો છો અને ખર્ચો બી નહીવત જેવો આવે છે. પાણી તમારે શેરડીને આપવું છે અને બીજા પાકને બી મળવાનું છે. ખાતર તમારે દેશી ખાતર ગૌ આધારિત તમારે શેરડીને પણ આપવાનું છે. એ જ ખાતર બીજા આંતરિક પાકોને મળી જાય છે. એટલે કોઈ વધારાની વસ્તુ અંદર તમારે કંઈ કરવાની રહેતી નથી. માટે આ પદ્ધતિ અપનાવવા જેવી છે અને સર્વ ખેડૂત મિત્રોને ઓછા ખર્ચે જે કાંઈ ઉત્પાદન લેવું હોય તો ગૌ આધારિત ખેતી તરફ વળો, પ્રાકૃતિક ખેતી કરતા થાવ અને એની અંદરથી તમને ઝેર મુક્ત જે ઉત્પાદન મળે એ તમે તમારા કુટુંબને અને આ દેશવાસીઓને ખવડાવતા થાવ. એક પણ એ પુણ્યનું કામ થઈ ગયું, એક સેવાભાવનું કામ છે. તો અમારા સાહેબ છે રાજુભાઈ, રાજકુમારભાઈ, તો એનો એક આ ધ્યેય છે કે ભાઈ હું ઝેર મુક્ત ખાવ, મારું કુટુંબ ઝેર મુક્ત થાય, મારું ગામ ઝેર મુક્ત ખાય અને મારું દેશને રાજ્ય ઝેર મુક્ત ખાય, એ માટે એની કોશિશ છે અને એવું બધું કાર્ય એ કરે છે. ટાઈમ નહીં હોવા છતાં ખેડૂતોને માહિતી આપે છે અને જે કાંઈ જરૂરિયાત હોય તો એને થકી પૂરી થાય એ ટાઈપની કોશિશ કરીને પૂરી કરવાની કોશિશ કરે છે. એ અમે આ શેરડી 32008 છે અને આ શેરડીનો ઉપયોગ અમે ઘરનો ગોળ બનાવીએ છીએ કે આને અમે કોઈ સુગર મિલની અંદરથી કશે નથી આપતા. આનો અમે અહીંયા જ પિલાણ કરીશું અને એનો જ અમે ગોળ બનાવીશું. તમને દેશી ગોળ માર્કેટમાં બહુ મળે છે. લોકો એમ કહે છે કે દેશી ગોળ છે, વાત સાચી છે, બનાવવાની પદ્ધતિ દેશી છે, હકીકતમાં ગોળ દેશી નથી. એનું રીઝન હું તમને આપું કે તમે જે શેરડીનું ઉત્પાદન લ્યો છો એની અંદર તમે રાસાયણિક ખાતર નાખો છો. કોઈ બી રોગ આવ્યો તો તમે જંતુનાશક દવાનો સ્પ્રે કરો છો. તો અમારી આ ખેતરની અંદર રાસાયણિક ખાતર, કોઈપણ જાતનો સ્પ્રે ને જીવામૃતનો સ્પ્રે આવે છે. જીવામૃત અમે જમીનમાં આપીએ છીએ, ઘન જીવામૃત આપીએ છીએ. હવે વ્હાઇટ ફ્લાયનો થોડોક પ્રોબ્લેમ આવેલો કે એના માટે ખેડૂતો 2 વર્ષ પહેલાં પૈસા ખર્ચી ખર્ચીને થાકી ગયા. અમે આની અંદર હિંગનો સ્પ્રે કરીને રોગમુક્ત કરી છે એવડી, ઓનલી ફોર હિંગ અને પાણી. એટલે બહુ નજીવા ખર્ચમાં થાય, પણ તમારે થોડોક અભ્યાસ કરવો પડે, થોડોક જાણી અને કોકને પૂછીએ અને માહિતી આગળ વધો. આમાં બહુ સારી વસ્તુ છે ને કર્યા જેવું છે. અને આ દેશી ગોળ અમારું, આને દેશી ગોળ કહેવાય, એમાં કેમિકલ નથી, રાસાયણિક નથી, ખાતર કે કોઈ દવા નથી. એ દેશી ગોળ પદ્ધતિ, આ ઓરિજિનલ દેશી ગોળ.